નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના દાંતીવાડા તાલુકામાં આવેલા ગોઢ ગામે ઠાકોર સમાજની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગામના વડીલો, આગેવાનો અને યુવાનોની હાજરીમાં કુરિવાજોને સમૂળગી દૂર કરવા માટે મહત્વના ઠરાવો સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યા હતા. આ નિર્ણયો સમાજના સર્વાંગી વિકાસ અને યુવાનોને યોગ્ય દિશા આપવા માટે લેવાયા છે. સમાજે સ્પષ્ટ ઠરાવ કર્યો છે કે જો કોઈ ગામનો છોકરો કે છોકરી ગામમાંથી ભાગી જાય તો સમાજની કોઈ પણ સભ્ય તેમની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર રાખવો નહીં. આ નિયમનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ અથવા પરિવાર પર 1 લાખ રૂપિયાનો દંડ ફરમાવવામાં આવશે. આ નિયમ સમાજમાં શિસ્ત જાળવવા અને આગામી પેઢી માટે સંદેશ પહોંચાડવાના હેતુથી ગોઠવવામાં આવ્યો છે. વધુમાં ગોઢ ગામના ઠાકોર સમાજે એ પણ નિર્ણય કર્યો છે કે જો ગામનો કોઈ છોકરો ગામ બહારની ગેરકાયદેસર છોકરી સાથે લગ્ન કરીને લાવે તો તેની સાથે પણ સમાજ કોઈ વ્યવહાર રાખશે નહીં. આ નિર્ણય સમાજની આંતરિક એકતા અને પરંપરાને જાળવી રાખવા માટે લેવામાં આવ્યો છે. ગામના કોઈપણ પ્રસંગ, ઉજવણી કે કાર્યક્રમમાં ડીજે અથવા ભારે સાઉન્ડ વગાડવા પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. પરંપરાગત રીતે શાંતિપૂર્ણ અને સદભાવપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. ગામના વડીલોના માર્ગદર્શન હેઠળ નવરાત્રી દરમિયાન ડીજે સાઉન્ડ વગાડવા પર રૂપિયા 51,000નો દંડ રાખવામાં આવ્યો છે. સમાજને નશામુક્ત બનાવવા અને યુવાનોને વ્યસનમુક્ત જીવન તરફ દોરી જવા માટે પણ કડક જોગવાઈ કરાઈ છે. જો ગામમાં દારૂ વેચવા કે ચલાવવાની કોઈ પ્રવૃત્તિ જોવા મળશે તો રૂપિયા 51,000નો દંડ ફટકારવામાં આવશે. લગ્ન અને સગાઈ જેવા શુભ પ્રસંગોમાં ઓઢામણા કે મોટી રકમ આપવાની પરંપરા ઘણીવાર પરિવારો પર આર્થિક બોજ બની જતી હતી, તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ગામના પ્રતિષ્ઠિત વડીલો, આગેવાનો, સમાજના નેતાઓ, યુવાનો અને અનેક પરિવારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાજને વધુ પ્રગતિશીલ બનાવવા, કુરિવાજોને તિલાંજલિ આપવા અને ભવિષ્યને વધુ સંસ્કારી દિશામાં આગળ ધપાવવા આ નિર્ણયોને સર્વસંમતિથી સ્વીકારવામાં આવ્યા હતા, જેને ગ્રામજનો અને યુવાનો બંનેએ હર્ષભેર સમર્થન આપ્યું છે.